નજરા લગે ઓ ਮੇਰੇ ਮਾਏ ਜਿੰਨਾ ਸੋਹਣਾ ਹੋਣਾ, ਜੇ ਮੈਂ ਪਿੱਤਲ ਤੇ ਉਹ ਸੋਨਾ। ਓ ਮੇਰੇ ਮਾਏ ਜਿੰਨਾ ਸੋਹਣਾ ਨਾ ਕੋਈ ਹੋਰ, ਮੈਂ ਪਿੱਤਲ ਤੇ ਉਹ ਸੋਨਾ।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે એક મંથ બેબીવાળું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમે તમારા બેબીના ફોટા એડ કરીને બનાવતા શીખી શકો છો અને તમે મંથ પણ ચેન્જ કરી શકો છો. જે પણ તમારા મંથ થયા હોય બેબીના એ મંથ રાખી શકો છો. તો મિત્રો, આવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય તમારા બેબીનું, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો હશે, એટલે પરફેક્ટ તમને આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું. તો ચાલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને તમને આવું સ્ટેટસ બનાવતા હું શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. અલાઇટ મોશન લઈ અને મેં તમને જે બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, એ બંને પ્રોજેક્ટ તમારે એડ કરી લેવાના છે. બંને પ્રોજેક્ટ એડ કરી અને ઓલ મટીરિયલ પણ તમારે લઈ લેવાનું છે. પછી મિત્રો, તમારે પેલો જ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે, જે આ ફોટો પ્રોજેક્ટ છે એ ઓપન કરવાનો છે, એટલે તમને કંઈક આ પ્રકારનું જોવા મળી જશે. તો મિત્રો, આમાં તમારે શું કરવાનું છે એ હું તમને બધું શીખવાડી દઉં, તમે વિડીયોને કન્ટિન્યુ જોયા રાખજો. તો મિત્રો, આમાં તમારે સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તમને અહીંયા ત્રણ ગ્રુપ જોવા મળતા હશે. એક આ 3 નંબરનું ગ્રુપ, આ 1 નંબરનું ગ્રુપ અને નીચે આપણે તમને છેલ્લું એક ગ્રુપ જોવા 2 નંબરનું બતાવતું હશે. તો મિત્રો, તમારે આમાં શું કરવાનું છે, તો મિત્રો તમારે આ ગ્રુપ ઉપર આ રીતનું ટચ કરવાનું છે અને એડિટ ગ્રુપ લખેલું છે એમાં જવાનું છે. એમાં જઈ અને તમને આ રીતનું જોવા મળી જશે. તો મિત્રો, અહીંયા તમે પ્લસના બટનમાં જવાનું છે. પ્લસના બટનમાં જઈ અને તમારે ફોટો એડ આમાં કરી લેવાનો છે મિત્રો. તો હું અત્યારે આમાં ફોટો એડ કરી લઉં છું. તો તમારા બેબીનો તમારે ફોટોમાં એડ કરી લેવાનો છે અને ફોટોને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેવાનો છે. નીચે લઈ અને જે આપણું આ સર્કલ છે એમાં સર્કલમાં સાઇઝ આમ નાની કરી, આમ હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ સાઇઝ નાની કરી અને તમારે પરફેક્ટ આ રીતનું સેટ કરી લેવાનો છે મિત્રો ફોટોને. તો આપણે આ એક ફોટોમાં સેટ કરી લીધો અને પછી મિત્રો બેક આવી જવાનું છે. તમારે બેક આવી જશે એટલે તમારો આ ફોટો એક આમાં એડ થઈ જશે. પછી મિત્રો, આપણે એક નંબરનું ગ્રુપ ઓપન કરશું, મતલબ કે માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જશું, એમાં પણ આપણે બીજો ફોટો લઈ લેશું. તો પ્લસના બટનમાં જઈ અને મીડિયામાં જઈ અને હું બીજો ફોટો લઈ લઉં છું. તો આપણો બીજો ફોટો પણ આવી ગયો છે મિત્રો. તો બીજા ફોટોને પણ હું આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઉં છું. નીચે લઈ અને આપણું જે આપણો જે આ ફોટો મતલબ કે છે એને સાઈઝમાં આમ પરફેક્ટ કરી લેશું. આ બોક્સમાં સાઈઝ આમ પરફેક્ટ કરી અને અહીંયા સેટ કરી લેશું મિત્રો. તો આપણે અહીંયા ફોટો સેટ કરી લીધો. પછી મિત્રો પાછો હું બેક આવી જાઉં છું એટલે આપણો બીજો પણ ફોટોમાં એડ થઈ ગયો, તમે જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે? પછી મિત્રો તમારે આમાં ત્રીજા ગ્રુપમાં ફોટો એડ કરવાનો છે. તો હું ત્રીજા ગ્રુપમાં માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જઈશ અને ત્રીજો પણ ફોટો આમાં એડ કરી લઈશ. તો આમાં તમારે ત્રીજો પણ ફોટો લઈ લેવાનો છે મિત્રો. હું અત્યારે આ ફોટો લઈ લઉં છું, લોંગ પ્રેસ કરી એને પણ આ નીચે લઈ લઉં છું. નીચે લઈ અને અહીંયા હું આ રીતનું મૂકી દઈશ મિત્રો. તો હું આ રીતનું અહીંયા મૂકી દઉં છું અને બેક આવી જાઉં છું. આટલું થઈ જાય મિત્રો. પછી તમારે શું કરવાનું છે? પછી એક પાછો તમારે ચોથો ફોટો લઈ લેવાનો છે તમારા બેબીનો. તો હું ચોથો ફોટો લઈ લઉં છું. તો આપણો ચોથો ફોટો પણ હું લઈ લઉં છું. તો એની સાઇઝ પણ હું મૂવ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ અને ફૂલ આ રીતની કરી દઈશ. ફૂલ સાઇઝ કરી અને અહીંયા પરફેક્ટ વચ્ચે સેટ કરી અને આ રીતનો ફોટોને રાખી દઈશ અને લોંગ પ્રેસ કરી અને સાવ નીચે લઈ લેવાનો છે મિત્રો. આ રીતનો સાવ નીચે મૂકી દેવાનો છે મિત્રો. નીચે મૂકી પછી મિત્રો તમારે શું કરવાનું છે? પછી મિત્રો તમારે આ ફોટાને થોડોક અહીંયા એડજસ્ટ કરવો પડશે, કેમ કે આપણે અહીંયા એક પટ્ટી તમને બતાવી છે. આપણે જે આ ગ્રુપમાં ફોટો એડ કરેલો છે એમાં એક પટ્ટી બતાવી છે. તો હું ફોટોને થોડોક આમાં એડજસ્ટ કરી લઉં છું, કેમ કે આપણે તમને અહીંયા દેખાતો હશે, આ પટ્ટી દેખાય છે મિત્રો, તમને દેખાતી હોય તો. આપણો ફોટો પરફેક્ટ સેટ નથી થયો, એટલા માટે હું થોડોક સેટ અહીંયા કરી લઉં છું. આ રીતનો સેટ. હવે આપણો ફોટો પરફેક્ટ સેટ થઈ ગયો છે. તો હવે કાંઈ આપણે કંઈ કરવાની જરૂર છે નહીં મિત્રો. હવે આપણો ફોટો પરફેક્ટ આમાં સેટ થઈ ગયો છે, હવે કાંઈ બતાશે નહીં મિત્રો. પછી મિત્રો તમારે નીચે આવી અને માનો કે તમારા ફોટાનો કંઈ કલર અલગ હોય તો તમે કલર અહીંયા એડજસ્ટ કરી, મતલબ કે ચેન્જ કરી શકો છો. હું તમને બતાવી દઉં. અહીંયા શેપ આ તમને બતાવતો હશે, આ શેપ છે, એ શેપનો કલર ચેન્જ તમારે કરવો હોય તો માથે ટચ કરી અને આ કલર ફિલ્ડના ઓપ્શનમાં વયું જવાનું છે. એમાં જઈ અને તમારા કલરના ઓપ્શનમાં અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે જે પણ આ રીતનો કલર રાખવો હોય, બ્લેક કે કોઈ પણ જે પણ તમને પસંદ હોય, મતલબ કે તમારો ફોટો કઈ રીતનો હોય તમને એ રીતનું સારું લાગે તો એ રીતનો ફોટો તમારે આમાં એડજસ્ટ કરી લેવાનો છે. તો આટલું તમારે કરી લેવાનું છે. આટલું કરી અને હવે તમારે શું કરવાનું છે મિત્રો? હવે મિત્રો તમારે ફોટાને સેવ કરી લેવાનો છે. જે આ ફોટો છે એને સેવ કરી લેવાનો છે. તો અહીંથી આ ફોટાને સેટિંગની બાજુના ઓપ્શનમાં જઈ અને આ કરંટ ફ્રેમ વિથ પીએનજીમાં આમ સેટ કરી અને એક્સપોર્ટના બટનમાં મારી દેવાનું છે, એટલે તમારો ફોટો સેવ થવા માંડશે, મતલબ કે સહી સેવ થઈ જશે મિત્રો. ને મેં ફોટો સેવ કરેલો છે એટલે હું સેવ નથી કરતો. અને હવે હું બેક આવી જાઉં છું. બેક આવી અને હવે મિત્રો તમારે બીજો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો આપણો બીજો પ્રોજેક્ટ છે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે એ ઓપન હું કરું છું.
તો મિત્રો, બીજો પ્રોજેક્ટ કંઈક આપણો આ પ્રકારનો હશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું છે એ પણ હું તમને સમજાવી દઉં છું મિત્રો. તો આ પ્લસના બટનમાં જઈ અને જે આપણો ઓલો ફોટો બનાવેલો હતો એ ફોટો હું લઈ લઉં છું. તો આપણો આ ફોટો બનાવેલો છે એ ફોટો તમે આવી ગયો છે, તમે જોઈ શકો છો. પછી ફોટાને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેવાનો છે, સોંગ ઉપર મૂકી દેવાનો છે અને સોંગની લાસ્ટમાં વહી જવાનું છે. લાસ્ટમાં જઈ અને હું સાઈઝ લાંબી કરી લઉં છું, જેટલું આપણું સોંગ છે એટલી સાઈઝ લાંબી કરી લઉં છું. તો મિત્રો, આ રીતનો આપણો ફોટો પણ આવી ગયો અને આ સોંગ પણ આવી ગયું. તો હવે તમારે આમાં મંથ કઈ રીતનું ચેન્જ કરવાનું છે એ પણ હું તમને શીખવાડી દઉં, તમે થોડોક વિડીયો ધ્યાનથી જોયા રાખજો મિત્રો. તો મિત્રો, અહીંયા તમને ગ્રુપ જોવા મળતું હશે, એક ટેક્સ્ટ ગ્રુપ, અહીંયા ટેક્સ્ટ ગ્રુપ જોવા મળી ગયું છે. તો એના પર ટચ કરવાનું છે, એના ટચ કરી અને પાછો એડિટ ગ્રુપમાં જવાનું છે. તો મિત્રો, એડિટ ગ્રુપમાં જઈ અને તમને પહેલાં તો અહીંયા આ એકડો છે, મતલબ કે અહીંયા મંથ દેખાય, એ તમારે જે પણ મંથ રાખવું હોય એ રાખી દેવાનું છે. મતલબ કે હું તમને બતાવી દઉં, માથે ટચ કરી અને એડિટ ટેક્સમાં જવાનું છે. એડિટ ટેક્સમાં જઈ અને તમારે અહીંયા જે પણ મંથ રાખવું હોય તો હું અત્યારે અહીંયા 2 રાખી દઉં છું. 2 રાખી અને અહીંયા ટીક કરી દઉં છું. આટલું કરી અને મિત્રો, અહીંયા વિવેક નામ લખેલું છે, તો વિવેક નામને પણ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. તો હું વિવેકની જગ્યાએ વિશાલ અત્યારે કરી દઉં છું. આપણે આ વિશાલ કરી દીધું અને ઓકે કરી દીધું. તો આટલું કરી દીધું અને હવે હું બેક આવી જાઉં છું. બેક આવી અને તમને બતાવું તો આપણું અહીંયા તમે જોઈ શકો છો નામ પણ અહીંયા મતલબ કે ચેન્જ થઈ ગયું છે. તમે અહીં જોઈ શકો છો વિશાલ નામ પણ ચેન્જ થઈ ગયું છે અને 2 મંથ પણ અહીંયા થઈ ગયા છે. અને પછી મિત્રો, તમારે એમ સેટ ના આવે તો તમારે શું કરવાનું છે, આ ગ્રુપ ઉપર ટચ કરી અને આ થ્રી ડોટમાં વયું જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને તમારે શું કરવાનું છે, આ થ્રી ડોટમાં જઈ અને તમારે આ ગ્રુપ અનગ્રુપ કરી નાખવાનું છે. એટલે તમને ટેક્સ્ટ એડિટમાં મજા આવે, મતલબ કે આમાં આગા પાછા કરવા હોય, મતલબ કે તમારે ચેન્જ કરવું હોય તો તમને મજા આવે, એટલા માટે તમે આ રીતનો ગ્રુપ અલગ કરી નાખજો. એટલે તમને ચેન્જ કરવાનું અને મૂવ પણ કરવો હોય, મતલબ કે આગુ પાછું નામ કરવું હોય તો તમે કરી શકો છો એટલા માટે. તો મિત્રો, તમને આટલું સમજાઈ ગયું હશે. પછી મિત્રો, હવે તમારે એક બીજું લાસ્ટ કામ બીજું કરવાનું છે મિત્રો. આટલું તમને બધું સમજાઈ ગયું. પછી તમારે શું કરવાનું છે, અહીંયા આવવાનું છે, જે આપણું આ બીટમાર્ક છે અહીંયા આવી જવાનું છે. બીજું બીટમાર્ક છે અહીંયા આવી મિત્રો. પછી પાછું પ્લસના બટનમાં જઈ અને મેં મટીરિયલમાં તમને એક આ ઇફેક્ટ જે છે આપણી બ્લાસ્ટ જેવી ઇફેક્ટ છે એ ઇફેક્ટ લીધેલી છે, એને લઈ લેવાની છે. તો લોંગ પ્રેસ કરી અને એને હું નીચે લઈ લઉં છું. અને મિત્રો, એને તમારે શું કરવું છે, માથે આ ઇફેક્ટ માથે ટચ કરી અને તમારે આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્સ એરિયા કરી લેવાનું છે, મતલબ કે આની સાઇઝ ફૂલ કરી લેવાની છે. તો એની સાઇઝ હું અત્યારે ફૂલ કરી લઉં છું.
તો ફિલ કમ્પ્રેસ એરિયા, સોરી મિત્રો, આપણે આની ફિલ કમ્પ્રેસ એરિયા હું કરી લઉં છું. તો ફિલ કમ્પ્રેસ એરિયા કરી લીધો ને પછી મિત્રો તમારે શું કરવાનું છે, જે આપણે આ ઇફેક્ટ છે એના ઉપર ટચ કરી અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને એની લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ ઓપ્શન તમારે આ સ્ક્રીન આપી દેવાનું છે મિત્રો. આ સ્ક્રીન આપી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં. તો આપણું સ્ટેટસ તમે જોઈ શકો છો મિત્રો, બનીને રેડી થઈ ગયું છે મિત્રો. કાંઈ જ કરવાની જરૂર પછી છે નહીં. અને તમારે સોંગ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો, પણ તમારે બીટ માર્ક અલગથી બધું સેટ કરવું પડશે મિત્રો. પછી મિત્રો આને સેવ કરવા માટે તમારે સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને જે પણ તમારે સાઇઝ સપોર્ટ કરતી હોય સાઇઝ રાખી અને આ એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો. અને મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા નવા નવા જ વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી બધા મિત્રોને જય માતાજી.